નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5 શિષ્યવૃત્તિ પરીક્ષા CET 2026માં પર્યાવરણમાં 20 માર્ક્સના જે પ્રશ્નો પૂછાય છે તેની 100 પ્રશ્નો અહીંયા આપેલા છે, તેની સંપૂર્ણ સમજ આ વિડીયોની અંદર આપેલી છે. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે બાળકો 23 દિવસની અંદર ગણિત સંસ્થાના સંપૂર્ણ દાખલા જોયા. તે જ રીતે આપણે 20 માર્ક્સનું પૂછાય તેવું પર્યાવરણના ધોરણ 3ના સંપૂર્ણ આપણે દાખલા વિડીયોની અંદર જોઈશું. તો બાળકો, અહીંયા આપણે પહેલો પ્રશ્ન આપ્યો છે નંબર 1 કે જમીન અને પાણી બંનેમાં રહે તેવું પ્રાણી કયું છે? તો માણસ જમીનમાં ના રહે અને પાણીમાં ના રહે, માછલી પણ ના આવે, ખિસકોલી પણ ના આવે. આપણો જવાબ આવશે બી, દેડકો. નંબર 2, નીચેનામાંથી કયું સાચું નથી? કરચલો પાણી એ સાચું છે, ઉંદર દરમાં રહે, સી બરાબર ચકલી અને મારો, તો ડી આવશે જવાબ ગુફા, વાંદરો ગુફામાં, એટલે કે ડી. આ વિધાન સાચું નથી. બાળકો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ. આ બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, એકવાર તમે નજર મારજો, પરીક્ષાની અંદર 100% પૂછાવાના છે. હું દિવાલ પર ઝાડુ બનાવું છું અને શિકાર પકડું છું, તો આમાં જવાબ આવશે સી, કરોળિયો. ચોથો પ્રશ્ન, કૂદકા મારીને ચાલતું પ્રાણી કયું છે? ગાય ના આવે, ઉંદર પણ ના આવે, સાપ પણ ના આવે. આપણો જવાબ આવશે બી બરાબર સસલું. નંબર 5, પેટ ઘસડીને ચાલી શકે તેવા પ્રાણી નીચેનામાંથી કયા છે? જો માછલી ના આવે, ખિસકોલી પણ ના આવે, દેડકો પણ ના આવે. જવાબ આવશે એ બરાબર ગરોળી, જે દિવાલ પર ચાલતી હોય, આપણે બાળકો જોઈ હશે. પ્રશ્ન 6, દેડકા માટે નીચેનામાંથી કયું સાચું નથી? જો દેડકો પાણીમાં રહે, જમીન પર રહે, કૂદકા મારીને ચાલે, તો જવાબ આવશે સી, દરમાં રહે. નંબર 7, નીચેનામાંથી કયું પ્રાણી વૃક્ષ પર રહે છે? તો વાંદરો. જવાબ આવશે બી. બાળકો, આઠમો પ્રશ્ન, પેટ સરકીને ચાલનાર પ્રાણી કયું? ખિસકોલી ના આવે, ઉંદર પણ ના આવે, બિલાડી પણ ના આવે. જવાબ આવશે સી બરાબર સાપ. નંબર 9, રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું? જો પોપટ, બકરી અને ભેંસ એ તો પ્રાણી છે, પોપટ પણ પક્ષી છે, દિવસે જોવા મળે, તો જવાબ આવશે બી બરાબર ઘુવડ. એ રીતે બાળકો, દસમો પ્રશ્ન, 8 પગવાળું પ્રાણી કયું? તો જવાબ આવશે સી બરાબર કરોળિયું, જેને 8 પગ હોય છે. બાળકો, આ પ્રશ્ન પૂછાયો છે, રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી કયું? તો આપણે જાણીએ છીએ બાળકો, જે ઊંટ હોય છે, જેને પાણીની જરૂર ઓછી પડે છે.
12મો પ્રશ્ન, હું ખેડૂતનો મિત્ર છું અને પેટે સરકીને ચાલું છું. તો આમાં આવશે બી બરાબર અળસિયું, જે ખેડૂતનો ખાસ મિત્ર કહેવામાં આવે છે બાળકો. 13મો પ્રશ્ન, નીચે આપેલા કેટલાક પ્રાણીઓ નાનામાંથી મોટા ક્રમમાં ગોઠવાયેલ છે, એમાંથી કયો વિકલ્પ સાચો? જો બાળકો, અહીંયા ઉંદર, હાથી, તો હાથી મોટો છે એટલે આ ના આવે. દેડકો, ગાય, શિયાળ, તો આ પણ ના આવે. ભેંસ, બકરી અને માકડો, આ પણ ના આવે. અહીંયા જો નાનાથી મોટામાં કીડી, વાંદો, વંદો અને ગધેડું, તો જવાબ આવશે સી. બાળકો, 14મો પ્રશ્ન, નીચે આપેલા પ્રાણીઓમાં મારી ઊંચાઈ નાની છે. તો હાથીની ઊંચાઈ છે, ઘુડખરની પણ હોય, કૂતરાની પણ હોય, તો જવાબ આવશે સી બરાબર બિલાડી. 15મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વનસ્પતિ તમારાથી ઊંચી હશે? લીમડો જો નીચો હોય, હજરાગલ નીચી હોય, બારમાસી પણ નીચી હોય, તો જવાબ આવશે બી બરાબર લીમડો. 16મો, નીચેનામાંથી કયો છોડ છે? જો વડ, આસોપાલવ ને આંબો, આ બધા વૃક્ષ છે, તો જવાબ આવશે બી બરાબર બારમાસી. 17મો પ્રશ્ન, નીચેનામાંથી કયા વૃક્ષનું થડ તમારી બાથમાં સમાવેશ થાય? વડનું ના થાય, આંબાનું પણ ના થાય, પીપળાનું ના થાય. જવાબ આવશે શેતુર. પ્રશ્ન 18, હું ફૂલવાળી વનસ્પતિ છું. તો આસોપાલવ ના આવે, એક પણ ના આવે, તુલસી પણ ના આવે. જવાબ આવશે એ બરાબર ગુલાબ. 19મો પ્રશ્ન, મારા પાંદડા લાંબા હોય છે. તુલસીના ટૂંકા હોય બાળકો, ગુલાબના પણ ટૂંકા હોય, જાસૂદના પણ ટૂંકા હોય. જવાબ આવશે કરેણ. કરેણના લાંબા પાંદડા હોય છે. 20મો પ્રશ્ન, હું ખાંચાવાળી કિનારી ધરાવતું પાન એટલે કે જૂથ છું. આસોપાલવ, લીમડો પણ ના આવે, તુલસી બારમાસી પણ ના આવે અને પીપળો અને વડ ના આવે, તો જવાબ આવશે સી બરાબર લીમડો અને જાસૂદ. 21મો પ્રશ્ન, મારા પાંદડાની કિનારી સીધી હોય છે. ગુલાબ પણ ના આવે, પીપળો પણ ના આવે, જાસૂદ પણ ના આવે. જવાબ આવશે કરેણ, જે પીળા ફૂલવાળા. 22મો પ્રશ્ન, નીચેનામાંથી કયા પર્ણને સુગંધથી ઓળખી શકાય છે? મોગરો ફૂલ કહેવાય બાળકો, બારમાસી ફૂલ કહેવાય, વડ ઝાડ કહેવાય. એ રીતે મીઠો લીમડો, જેને સુગંધ તરીકે પર્ણને ઓળખવામાં આવે છે. 23મો પ્રશ્ન, હું સફેદ રંગનું ફૂલ નથી. તો ચંપો સફેદ રંગનો, મોગરો સફેદ રંગનો, ચમેલી સફેદ રંગનો, તો સૂર્યમુખી પીળા રંગનું ફૂલ છે, તો જવાબ આવશે એ. 24મો પ્રશ્ન, હું લીછું થડ ધરાવતો સજીવ છું. તો આમાં જવાબ આવશે કેળ, કેરા માટેનો. 25મો પ્રશ્ન, લાંબા પર્ણો ધરાવતું જૂથ કયું છું? તો આની અંદર આંબો, આસોપાલવ, જે લાંબા પર્ણ ધરાવતું છે. 26મો પ્રશ્ન, મારું થડ ખરબચડું છે. તો પપૈયું એક પણ નહીં, કેર, કેર લીછું હોય છે. જવાબ આવશે એ બરાબર લીમડો.
27મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વનસ્પતિની ઊંચાઈ તમારાથી ઓછી હશે? તો જવાબ આવશે બારમાસી. બરાબર, આ બધા ફૂલ ઝાડ ખરા એ બધા તમારા બાળકોની ઊંચાઈથી વધારે હોય છે. 28મો પ્રશ્ન, પાંદડાઓને કઈ રીતે ઓળખી શકાય? સ્પર્શ કરીને, સાંભળીને કે ગંધથી? તો આપણો જવાબ આવશે એ અને બી, સ્પર્શ કરીને અને ગંધથી. 29મો પ્રશ્ન, નીચેનામાંથી કયું જોડકું સાચું છે? આંબો ચીકુ ખોટું, લીમડો કેરી ખોટું, પીપળો આંબલી ખોટું. જવાબ આવશે સી બરાબર વડ ટેટા. 30મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુઓ પર ફૂલ અને પર્ણભાત જોવા મળે છે? સાડી, પાંદડા અને ફ્રોક, આ દરેકની અંદર જોવા મળે એટલે જવાબ આવશે ડી બરાબર ત્રમાણ. બાળકો, 31મો પ્રશ્ન, હું ત્રણ ઝુમખામાં જોવા મળતું પર્ણ છું. તો બાળકો, આપણે શિવજીને ચડાવીએ છીએ તે બીલીપત્ર આવે, જવાબ આવશે બીલી એ બરાબર. 32મો પ્રશ્ન, બગીચામાં શું ના હોય? કચરાપેટી, ફૂલ કે લપસણી કે કબાટ? તો જવાબ આવશે બી બરાબર કબાટ. બાળકો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. બાળકો, આ પ્રશ્નો પૂછાય એવા છે. 33મો પ્રશ્ન, મારા પાનના ઉપયોગ તોરણ બનાવવામાં થાય છે. લીમડો, જાસૂદ ને ગુલાબ. તો જવાબ આવશે સી બરાબર આસોપાલવ થાય. 34મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ક્રિયા પાણીની જરૂરિયાત નથી? નાહવામાં જરૂર પડે, કપડાં ધોવામાં, વાસણમાં, રમવામાં જરૂર પડે નહીં. તો જવાબ આવશે સી. 35મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ક્રિયામાં પાણીની જરૂર પડે? ગાવામાં, રમવામાં કે લખવામાં કે પીવામાં? તો જવાબ આવશે સી બરાબર પીવામાં. ચલો, એ રીતે 36મો પ્રશ્ન, કઈ ક્રિયામાં સૌથી વધુ પાણી વપરાય? પીવામાં, કપડાં ધોવામાં, નાહવામાં કે ખેતીમાં? તો જવાબ આવશે એ બરાબર ખેતીમાં. 37મો પ્રશ્ન, પાણી ક્યાંથી મળે? ભૂકંપમાંથી, જ્વાળામુખી, વાવાઝોડા? તો આ જવાબ આવશે વરસાદમાંથી પાણી મળે તો એ. 38મો પ્રશ્ન, ઘરમાં પાણીનું સંગ્રહ માટે કઈ વસ્તુ વાપરવામાં આવતી નથી? જો માટલું વપરાય, ટાંકી વપરાય, ડેમ વપરાય. તો સી કબાટ વપરાય નહીં બાળકો. 39મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુ ઘરમાં પાણીના સંગ્રહ માટે વાપરવામાં આવતી નથી? ચંબુમાં વપરાય ઘર માટે, માટલું, ડોલા બધું પાણી ઘરમાં વપરાય સંગ્રહ માટે. સી બરાબર ટેન્કર ના વપરાય. 40મો પ્રશ્ન, નીચે પૈકી કયા સાધનમાં સૌથી વધુ પાણીનો સંગ્રહ થઈ શકે છે? માટલું, જગ ન ગ્લાસ ન ડોલ. તો જવાબ આવશે ડી બરાબર ડોલ. 41મો પ્રશ્ન, પાણીની પ્રાપ્તિ સ્થાનોને ઉતરતા ક્રમમાં ગોઠવતા જૂથોને પસંદ કરો. સરોવર, તળાવ, નદી, દરિયો. આ ના આવે. તો એ બરાબર જો દરિયો, નદી, સરોવર અને તળાવ. તો જવાબ આવશે એ. 42મો પ્રશ્ન, અલગ પડતા નામને શોધો. માછલી પાણીમાં હોય, બતક ને કાચબો બધા પાણીમાં હોય. તો સી બરાબર વાંદરો. 43મો પ્રશ્ન, અલગ પડતા શબ્દો શોધો. મોટર ગાડી, બસ, સાયકલ આ બધા પેટ્રોલ હોય અને હોડી રોડ ઉપર ચાલતા હોય, હોડી પાણીની અંદર. 44મો પ્રશ્ન, અલગ પડતા નામને શોધો. નદી, તળાવ, સરોવર ને પર્વત. તો પર્વત એ પથ્થર હોય ને અહીંયા બધામાં પાણી જોવા મળે.
એ રીતે 45મો પ્રશ્ન, અલગ પડતા નામને શોધો. ઘડો, માટલું, ડોલ અને ચમચો. તો જવાબ આવશે ડી બરાબર ચમચો. 46મો પ્રશ્ન, અલગ પડતા નામને શોધો. તળાવ, કૂવો, સરોવર અને દરિયો. તો દરિયો મોટો વિશાળ હોય અને ખારું પાણી, આ બધામાં મીઠું પાણી મળે બાળકો. તો આવશે સી બરાબર દરિયો. 47મો પ્રશ્ન, અલગ પડતા નામને શોધો. ગ્લાસ, માટલું, ટબ અને જારો. તો જારો અલગ પડે બાળકો, તરવા માટે હોય છે. 48મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પાણીનું સ્વરૂપ છે? બરફ, વરાળ કે એક પણ નહીં કે એ બી? તો બંને એ અને બી. તો જવાબ આવશે સી. 49મો પ્રશ્ન, પાણી વગર રહી શકે તેને ઓળખીને બતાવો. પશુ, પંખી, મનુષ્ય, વનસ્પતિ કે પર્વત? તો જવાબ આવશે સી ડી બરાબર પર્વત. બાળક 50મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પ્રાણી આપની મરજી વગર આપણા ઘરમાં રહે છે? સાપ, કૂતરો અને કબૂતર. આ બધું મરજીથી રહે બાળકો. સી બરાબર મચ્છર, જેને પૂછવાનું હોતું નથી. 51મો પ્રશ્ન, ઘરની સામેની ખુલ્લી જગ્યાને શું કહે છે? રસોડું, સુવાનો ખંડ, બેઠક ખંડ કે આંગણું? તો જવાબ આવશે બી બરાબર આંગણું. 52મો પ્રશ્ન, કયા તહેવારમાં ઘરને શણગારવામાં આવે છે? નવરાત્રિ, હોળી કે ઉત્તરાયણ કે દિવાળી? તો જવાબ આવશે બી બરાબર દિવાળી. 53મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પ્રાણી આપની મરજીથી આપણા ઘરમાં રહે છે? ઉંદર, મચ્છર, માખી કે પોપટ? તો જવાબ આવશે ડી બરાબર પોપટ. કયા તહેવાર, 54મો પ્રશ્ન, કયા તહેવારમાં દીવડા પ્રગટાવવામાં આવે છે? નાતાલ, હોળી કે ઉત્તરાયણ કે દિવાળી? તો સી બરાબર દિવાળી. 55મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પક્ષી ઘરમાં અને ઘરના આંગણામાં જોવા મળતું નથી? કબૂતર, ચકલી, કાગડું, બુલબુલ. તો જવાબ આવશે બી બરાબર બુલબુલ. 56મો, કયું જોડકું સાચું નથી? હોળી ફટાકડા, નવરાત્રિ ગરબા, ઉત્તરાયણ પતંગ કે દિવાળી દીવડા? તો જવાબ આવશે એ બરાબર હોળી ફટાકડા. 57મો પ્રશ્ન, ઘરનો કચરો ક્યાં ફેંકવો જોઈએ? રસ્તા પર, ખેતરમાં, ઘરમાં કે કચરાપેટીમાં? બાળકો, આપણે કચરાપેટીમાં કચરો ફેંકવો જોઈએ. તો જવાબ આવશે સી. 58મો પ્રશ્ન બાળકો, ઘરની સફાઈમાં કયું સાધન વપરાતું નથી? સાવરણી, પોતું, ઊભું ઝાડુ કે દાંતરડું? તો જવાબ બાળકો, દાંતરડું ખેતરમાં વપરાય. 59મો, આપણા ઘરમાં કોણ ઝાડુ બનાવી રહે છે? વંદો, મચ્છર, માખી કે કરોળિયો? તો જવાબ આવશે બી બરાબર કરોળિયો ઝાડુ બનાવે. 60મો પ્રશ્ન, ઘરમાં વપરાયેલા ગંદુ પાણી ક્યાં કાઢવું જોઈએ? ગટરમાં, રસ્તા પર, પડોશીને ત્યાં, આપણે એક પણ નહીં. તો જવાબ આવશે એ બરાબર ગટરમાં. 61મો પ્રશ્ન, હું પાલતુ પ્રાણી છું અને ઘરની ચોકી કરું છું, તો ઘોડો, ગાય, કૂતરો કે ભેંસ? તો બાળકો, જવાબ આવશે સી બરાબર કૂતરો. 62મો પ્રશ્ન, મારા તહેવારમાં લોકો શેરીઓમાં તોરણ બાંધીને મટકી ફોડે છે. નવરાત્રિ, હોળી, દશેરા કે જન્માષ્ટમી? તો બાળકો, આપણે મટકી ડી બરાબર જન્માષ્ટમીમાં ફોડીએ છીએ.
63મો પ્રશ્ન, મને લોકો પાંજરામાં પૂરી રાખે છે. પોપટ, કબૂતર, મોર કે ચકલી? તો બાળકો, જવાબ આવશે એ બરાબર પોપટ. 64મો પ્રશ્ન, ઘરમાં રસોઈ બનાવવાના ભાગને શું કહે છે? બાથરૂમ, આંગણું કે બેઠક ખંડ કે રસોડું? તો જવાબ આવશે ડી બરાબર રસોડું. 65મો પ્રશ્ન, ઘરમાં માળો બનાવીને રહેતું પ્રાણી કયું? મોર, ટેતર, કાગડો કે ચકલી? તો બાળકો, જવાબ આવશે બી બરાબર ચકલી. 66મો પ્રશ્ન, તમારા મામાની એકની એક બહેન તમારે શું થાય? માસી, કાકી, નાની કે મમ્મી? તો મામાની એકની એક બહેન હોય એ તમારે મમ્મી થાય. 67મો પ્રશ્ન, તમારા મામાના ઘરે નીચેનામાંથી કોણ જોવા નહીં મળે? મામી જોવા મળે, નાની જોવા મળે, માસી જોવા મળે? જવાબ આવશે સી બરાબર કાકી જોવા મળે નહીં. 68મો પ્રશ્ન, રસોઈ ઘરમાં કઈ વ્યક્તિ હાજરી નહીં જોવા મળે? દાદાની, દાદીની, મમ્મી, કાકી? તો જવાબ આવશે એ બરાબર દાદા. 69મો પ્રશ્ન, નીચેનામાંથી કયો સંબંધ સામાજિક નથી? જમાઈ સસરા, પતિ પત્ની, દાદા દાદી કે શિક્ષક વકીલ? તો બાળક, જવાબ આવશે બી બરાબર શિક્ષક વકીલ. 70મો પ્રશ્ન, કઈ જોડી વ્યવસાય સાથે જોડાયેલ નથી? ડૉક્ટર દર્દી, ડ્રાઈવર કંડક્ટર, દુકાનદાર ગ્રાહક. બી બરાબર ભાઈ બહેન. જવાબ આવશે બી. 71મો પ્રશ્ન, ઘરના કયા કામકાજ પુરુષ સહકાર આપી શકે છે? શાકભાજી લાવવી, ઘર સુશોભન, ઇસ્ત્રી કરવી કે આપેલા તમામ? તો જવાબ આવશે ડી બરાબર આપેલા તમામ. 72મો પ્રશ્ન, લાડુ શેમાંથી બનાવી શકાય? તુવેર, મકાઈ કે જુવાર કે ઘઉં? તો જવાબ આવશે બી બરાબર ઘઉં. 73મો પ્રશ્ન, પુલાવ શેમાંથી બનાવી શકાય? ઘઉં, મકાઈ, બાજરો કે ચોખા? તો બાળકો, પુલાવ એટલે ચોખામાંથી બને, ભાત. 74મો પ્રશ્ન, નીચેનામાંથી કયું અનાજ નથી? બાજરી, બાજરો, ઘઉં, ચોખા કે ચણા? તો જવાબ આવશે ડી બરાબર ચણા, જે કઠોળ છે. 75મો પ્રશ્ન, નીચેનામાંથી કયું કઠોળ નથી? ચોખા, મગ, ચણા કે વટાણા? તો જવાબ આવશે એ બરાબર ચોખા. 76મો પ્રશ્ન, ચોખામાંથી શું બને? રોટલી, શાક, ભાત કે સલાડ? તો જવાબ આવશે સી બરાબર ભાત. 77મો પ્રશ્ન, ઘઉંમાંથી શું બનતું નથી? રોટલી, લાડવા, શીરો કે પુલાવ? તો જવાબ આવશે ડી બરાબર પુલાવ. 78મો પ્રશ્ન, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? નારંગી, કેળા, સફરજન, બટાકા. તો આમાં બટાકા અલગ પડે કારણ કે તે શાકભાજી છે, બાકી બધા ફળ છે.
79મો પ્રશ્ન, 4 મહિનાની મુન્નીનો ખોરાક શું આપવું હિતાવહ છે? રોટલી, લાડવો, માતાનું દૂધ કે મકાઈ દોડો? તો સી બરાબર માતાનું દૂધ. 80મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? પાવ, રોટલી, બિસ્કિટ કે પુલાવ? પુલાવ બાળકો, પુલાવ ચોખામાંથી બને. 81મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુ કાચી ખાઈ શકાય છે? ચોખા, ઘઉં, પાપડ કે કાકડી? તો જવાબ આવશે સી બરાબર કાકડી. આ કાચું ખાઈ શકાય બાળકો. 82મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુ શેકીને ખાઈ શકાય? મકાઈ દોડો, ભાત, રોટલી. તો અહીંયા જો એ અને સી, તો એટલે મકાઈ દોડો અને રોટલી, તો જવાબ આવશે ડી. 83મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુ આપણે ખાઈ ન શકીએ? ઘાસ, રોટલો, સરગવો કે આમળા? તો જવાબ આવશે એ બરાબર ઘાસ. 84મો પ્રશ્ન, ઉંબાડિયું કયા જિલ્લામાં ખાવા મળે છે? અરવલ્લી, વલસાડ, સાબરકાંઠા કે ગાંધીનગર? તો જવાબ આવશે બી બરાબર વલસાડ. બાળકો, આ ઉબાડિયું જે ખરું એ શાકભાજી છે. 85મો પ્રશ્ન, જે લોકો બોલી અને સાંભળી શકતા નથી તે લોકોને શું કહેવાય? અપંગ, મૂકબધિર કે પ્રજ્ઞાચક્ષુ કે મંદબુદ્ધિ? તો બી બરાબર મૂકબધિર. 86મો પ્રશ્ન, જે લોકો આંખે દેખી શકતા નથી તેવા લોકોને શું કહેવાય? બધિર, અપંગ, પ્રજ્ઞાચક્ષુ કે મંદબુદ્ધિ? તો જવાબ આવશે સી બરાબર પ્રજ્ઞાચક્ષુ. 87મો પ્રશ્ન, શરીરના કયા ભાગ દ્વારા જાણી શકાય કે વ્યક્તિ પ્રસન્ન કે ઉદાસ છે? નાક, હાથ, કાન કે ચહેરો? તો જવાબ આવશે ચહેરા દ્વારા, ડી. 88મો પ્રશ્ન, મેઘનાનો સાંસ્કૃતિક કાર્યક્રમમાં પહેલો નંબર આવ્યો હોય તો તેના ચહેરા પર કેવો હાવભાવ જોવા મળે? દુઃખ, આનંદ, ઈર્ષા કે ગુસ્સો? તો જવાબ આવશે બી બરાબર આનંદ. 89મો પ્રશ્ન, નેહાએ મીનાની નોટબુક ફાડી તો મીનાના ચહેરા પર કયો હાવભાવ જોવા મળશે? ઈર્ષા, આનંદ, દુઃખ કે ગુસ્સો? તો બાળકો, જવાબ આવશે ડી બરાબર ગુસ્સો. 90મો પ્રશ્ન, ઈશારો અને ચહેરાનો હાવભાવ મોટાભાગે ક્યારે ઉપયોગ કરવામાં આવે છે? ભણવામાં, દોડવામાં, લખવામાં કે વાતચીતમાં? તો જવાબ આવશે ડી બરાબર વાતચીતમાં. 91મો પ્રશ્ન, મયુર સ્પર્શથી કે અવાજથી વસ્તુ કે વ્યક્તિને ઓળખી શકે છે, તેને કઈ વિકલાંગતા હોઈ શકે? પ્રજ્ઞાચક્ષુ, મૂકબધિર, મંદબુદ્ધિ કે અપંગ? તો જવાબ આવશે એ બરાબર પ્રજ્ઞાચક્ષુ. 92મો પ્રશ્ન, સુનિલ વ્હીલચેર પરમાં બેસીને એક જગ્યાથી બીજી જગ્યાએ જઈ શકે છે, તેનામાં કઈ વિકલાંગતા હોઈ શકે છે? મંદબુદ્ધિ, પ્રજ્ઞાચક્ષુ, અપંગ, મૂકબધિર? તો જવાબ આવશે ડી, સી બરાબર અપંગ.
93મો પ્રશ્ન, ધોરણ 6માં ભણતી દીપા પરીક્ષાના પરિણામ જાણ્યા પછી તેના ચહેરામાં ઉદાસ અને દુઃખી જોવા મળી કારણ કે પરીક્ષામાં ખૂબ સારા ગુણ આવ્યા, પરીક્ષામાં ધાર્યા કરતાં ઓછા ગુણ આવ્યા, દીપાના મિત્ર પરીક્ષામાં નપાસ થયા કે દીપા પરીક્ષામાં નપાસ થઈ હશે? તો જવાબ આવશે ડી બરાબર દીપા નપાસ થઈ હશે. 94મો પ્રશ્ન, ખેતરમાં ફરવા ગયેલા જયેશની સામે સાપ આવી જતા તેના ચહેરા પર કેવો ભાવ જોવા મળ્યો? ડર, આનંદ, ગુસ્સો કે દયા? તો જવાબ આવશે એ બરાબર ડર. 95મો પ્રશ્ન, મૂકબધિર વ્યક્તિઓ માટે કયું વિધાન સાચું નથી? તે સાંભળી શકે છે પણ બોલી શકતા નથી. તે જોઈ શકે છે પણ સાંભળી શકતા નથી. સી બરાબર તે જોઈ શકે બોલી શકતા નથી. ડી બરાબર તે બોલી કે સાંભળી શકતા નથી. તો જવાબ આવશે ડી બરાબર. 96 પ્રશ્ન, ટપ્પુનું મનપસંદ રમકડું તૂટી ગયું તો તેના ચહેરાનો હાવભાવ કેવો હશે? તો એ બરાબર ઉદાસ, બી બરાબર આનંદ, સી બરાબર દયા, ડી બરાબર ડર. તો જવાબ આવશે એ બરાબર ઉદાસ. 97મો પ્રશ્ન, પક્ષીનો કયો ભાગ તેના શરીર પર હૂંફાળું રાખવામાં ઉડવામાં મદદ કરે છે? પૂંછડી, પગ, પીંછા કે પાંખો? બાળકો, પક્ષીઓ માટે પાંખો જરૂરી છે ઉડવા માટે. 98મો પ્રશ્ન, કયા પંખીને સફાઈ કામદાર તરીકે ઓળખવામાં આવે છે? બાજ, પોપટ, ગીધ કે મોર? તો જવાબ આવશે સી બરાબર ગીધ. 99મો પ્રશ્ન, કયું પક્ષી પાંદડાઓને સીવીને પોતાનું ઘર બનાવે છે? સુગરી, ટીટોડી, બુલબુલ કે ડી બરાબર દરજીડો? તો જવાબ આવશે ડી દરજીડો. 100મો પ્રશ્ન, કયું પક્ષી માણસના અવાજની નકલ કરે છે? પોપટ, બગલો, કાગડો કે હોલો? તો જવાબ આવશે એ બરાબર પોપટ. તો બાળકો, આ હતા આપણે પર્યાવરણની અંદર પૂછાય તેવા 100 પ્રશ્નો. તો બાળકો, તમને મારી ચેનલનો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બાળકો, CETની પરીક્ષા નજીક આવી રહી છે તો દરેક બાળકો મારી ચેનલમાંથી અગાઉના વિડીયો જોવાનું રહી ગયું હોય તો તમે જોઈ અને તૈયારી કરી શકો છો. આભાર બાળકો.